જુલાઈ મહિનામાં ગુજરાતમાં સારો એવો વરસાદ નોંધાયો હતો. આપણે ત્યાં શ્રાવણ માસમાં સામાન્ય રીતે ભારે વરસાદ હોય છે, પણ હાલના દિવસોમાં વરસાદનું જોર થોડું ઘટ્યું હોય તેવી સ્થિતિ બની છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આગાહી કરતા કહ્યું કે આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે હળવી મેઘગર્જના અને વરસાદની શક્યતા છે. આ સાથે એ કે દાસે માછીમારોને દરિયો ન ખેડવાનું પણ સૂચના આપી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું કે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ નોંધાયો હતો, પણ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આ સિસ્ટમથી હજી કંઈ ખાસ લાભ નહોતો થયો. જોકે હાલમાં આ સિસ્ટમ નબળી પડી રહી છે અને ગુજરાતથી દૂર જતી રહી છે. તેમ છતાં આજે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 2 ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવા ઝાપટા પડી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા સામાન્ય વરસાદ જોવા મળી શકે છે, પણ આ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા ઓછી છે. હવામાન વિભાગ અને નિષ્ણાતોની આગાહી પ્રમાણે આજે અને આગામી દિવસોએ ઉત્તર, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદથી લગતા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે.